જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આજના એક અમારા નવા વિડીયોમાં. તો વિડીયોમાં બની રહેજો મિત્રો. અમારા સંજયભાઈ આવા ગાડી હાકે અલ્ટો, હનુમાન દાદા હાલે છે, એમની ગાડી રિપેર કરવા નાખી છે 10 વ્હીલ. તો એ બતાડી આ કણે વ્હીલ પ્લેટ ઉતારવા આવ્યા હતા એમની. હવે હાલ્યા જાય છે ગેરેજે, તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે ગેરેજ બતાડી તમને. આજ ગેરેજ વાયરલ કરી નાખવાનું છે. તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. હેલો મિત્રો, અમે જો આ ગેરેજે પોગી ગયા. ગુરુ કૃપા ગેરેજ, રાજકોટ જસદણ હાઈવે ઉપર જ આવ્યું છે આ ગેરેજ. આ ભાઈની ગાડી છે ને આ કારીગર છે. આ કારીગર જો રિપેરિંગ કરે છે, ચકેડા ધોવે છે, બેરિંગ બેરિંગ. અમે આટા મારવી છે આ ગાડીના, પણ બધા ટાયર કાઢ નાખ્યા હો.
अभी मजा आएगा ना भिड़ो।
ટાયર જ નથી. આ ભાઈ કિંગ ગયા જો, આ ભાઈ તો આમ ઊંધે કાંઈ કામ કરે. જો અંદર ખટારા હેઠે કરી ગયા છે, ખટારા હેઠે કરીને મથે છે ભાઈ.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
આ મેન સેટ છે હો, આ મેન કારીગર. તમારે કોઈને ગાડી બાડી ગમે ખટારામાં વાંધો હોય ને, આ ભાઈને મળવાનું, તાત્કાલિક રિપેર થઈ જાય. ખાલી ફોન કરશો ને તોય. હું એમાં કાંઈ ઘટે જ નહીં. તમે એમ કહો કે હા ભાઈ, એક નંબર ગાડી રિપેર કરી દીધી હો. ભાઈનું બોર્ડ છે, ગુરુ કૃપા ગેરેજ, રાજકોટ રોડ, જસદણ હાઈવે ઉપર જ આવ્યું આ ગાડી. અમે નવરા બેઠા બેઠા એ ભાઈ હારે હુવાણ કરી. છે ભાઈ, અભી ઠીક કરકે દેતા હું.
कैसा लगा मेरा मजाक?
અભી ઠીક કરકે. આ જો ડ્રાઈવર ભાઈ, આ ગાડીના ડ્રાઈવર છે હો. અભી ઠીક કરી દીધા એને. જો મિત્રો, આ બધા ટાયર કાઢી નાખ્યા છે ગાડીના. આ બોર્ડ, આ ગાડીનો નંબર બંબર બધું લખેલું છે અંદર. તો લો ભાઈબંધ, શું કેસ કા ભાઈબંધ? ભાઈબંધ મજા કરે છે. આ નંબર. આ જો મિત્રો, આવું સફાઈ કામ કરે ભલામણ આ ગાડીનું. બેરિંગ બેરિંગ જો નવું ઝપકાઈ દીધું આ ભાઈએ. પછી અભી ઠીક થઈ જાય ગયા ગા. આ વાઈટ જોઈને બેઠો હે, ક્યારે મારી ગાડી થાય ને હું ક્યારે ફેરો ભરવા જાવ. આજની તારીખમાં ગાડી ફિટ નહીં થાય ને કારીગર? આ સાંજે થઈ જાય. 12 વાગે થશે ભાઈ, તારે 12 વાગ્યા લગી બેહવાનું રહેશે અહીંયા. તપ ધરવાનો જ 12 વાગ્યા લગી.
ડીઝલ પણ કાળું મસ્ત થઈ ગયું.
ડીઝલની ક્વોલિટી થઈ ગઈ.
તો ડીઝલ તો ધોળું હતું ને બદલે કાળું થઈ ગયું. ક્વોલિટી બદલાઈ ગઈ ડીઝલની કા. તો કારીગરે બીજો ડ્રમ ઉપાડ્યો. હવે એક ડ્રમ સાફ કરીને ગયો, એક આગળ પીડ્યો છે. આ ત્રીજો ડ્રમનું કામ હાલે છે પાછલા જોટાનું. અને ઓલા કારીગર તો બગડાટી જ બોલાવે, ધડબડાટી જ બોલાવે ત્યાં તો. હા, હું ને બાટલીભાઈ નવરા થઈને આટા મારી, હા, આટા મારી દે. આ કારીગર મતે છે આપણે.
બાટલીભાઈ શેઠ કહેવાય.
હમ.
આ તમે પાણીમાં ધો, કેરોસીનમાં ધો.
ઈ ભાઈ ડીઝલમાં ધોવે, ડીઝલમાં ધોવે, ડીઝલ.
Gujarat નું પાણી છે.
કુંભના મેળાનું પાણી છે આ.
મેળાનું પાણી છે.
એમાં તો સકેડા સાફ થાય છે જો.
ગંગાજળ અત્યારથી દઈ દેવાનું છે.
ગંગાજળ અત્યારથી સાફ કરે કુંભના મેળાનું ભાઈ. એમાંથી તો આ પાણી આવ્યું. હા, કોઈને આ તાળું લેવું હોય તો કમેન્ટ કરજો. નવું જ છે હો, વેચવાનું છે ઈ. બાકી બધું હાસવવાનું, બીજું નથી વેચવાનું. રોકડા પૈસા એ તાળાના હો. આવું તાળું તમને જોવાય ન મળે. આ સાયલેશન તો જો અમારા સંજયભાઈ ખાઈ ગયા છે, ભૂંગળાને ઉપાડી લીધું. હાવ ગૌઢું થઈ ગયું સાયલેશન એમ. અમે તો જુવાન છીએ હો હજી. કા?
वाह क्या सीन है, वाह क्या सीन है।
હાલી ગયો ભાઈ.
રેડી જ છે ને?
Ready ready ready.
તો પછી હા, સંજયભાઈ તો બેઠા ટોડલે સીડ્યો મોર. વાહ ભાઈ વાહ, વોરન તો આવું જ હોવું જોઈએ હો, કાંઈ ઘટે જ નહીં. રિપેરિંગ હાલે હજી, કામકાજ ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે. અપડેટ થાય પછી ખબર પડે.
એબીએસ કામ આપે છે.
હા, એમ પછી સંજયભાઈને બ્રેક આવે છે કે નથી આવતી જોયું જાહે, બ્રેક આવે કે નહીં. હજી આ સાફ થઈ જાય ને એટલે ઓલીકાન સાઈડના સાફ કરવાના આવે છે. બહુ જાદુ સાફ કરવાનું છે.
આટલું ઘરે આવ્યું નહીં તો.
જો તો આ સાફ કેવું કર્યું છે, ઝબકવા માંડ્યું. ઓલું જો પાછળનું કાળું કાળું દેખાય છે. હમણાં રૂપાળું કરી દે આદિલભાઈ. અભી ઠીક કર દેગા ये કારીગર, અભી ઠીક કર દેગા ये કારીગર.
કારીગરને કંઈક હા રાવ ન આવે એવું કામ આપણું હોય અહીંયા. ઘટે જ નહીં, ઘટે જ જિંદગી જ ઘટે જ. ઓલા છોકરાને કેમ નવરાતા એમ નવરાવી છું ગંગાજળથી.
બતાડવાનું જો આવું કામ થયું છે ને.
હા, એમ ગંગાજળથી નવરાવ્યું છે ગાડીને. જોવો તમે, પવિત્ર કરી દીધી આખી ગાડી. એક કારીગર આમ આટા મારે જો, એમનું પ્રોસેસ ખૂટતું જ નથી. પૂરું થાય પછી ખબર પડે હવે. કા અમે નવરા બેઠા અહીંયા આટા મારી.
એમાં વધારે ગુરુ થતો પટાવ કાઢ નો એટલે થઈ ગયા. અંદર નો સાફ.
કડવા દાદા આવી ગયા, એન્ટ્રી પડી ગઈ છે ઘેરે. આ કડવા દાદા લઈને આવ્યા, કાંઈક ગોતવા આવ્યા, વ્હીલ બોલ ગોતે છે. એનો ટોરસ ક્યાં મૂકીને આવ્યા તે? આ બાબા કાંઈક ગોતવા આવ્યા છે, મળતું નથી એને કાંઈ. પોઝિશન બહુ ખરાબ છે એમની. જો સેટ પોતો લઈને આ ભાઈ જઈ રહ્યા છે, અમે એની વાહે વાહે જઈ છીએ. એ ભાઈ જો અહીંયા ગંગાજળ લઈને આવ્યા છે. ઓહો, આ તો બહુ કાળું થઈ ગયું. આ ભાઈએ બહુ હાકી લીધી ગાડીએ. જો આ પટ્ટો આખો બ્લેક કરી નાખ્યો, હવે રૂપાળો કરી દીશે આ ભાઈ. આ ભાઈ બહુ હાકે વહરાશ. આ બાજુ બધા ડબરા નોખા, ઓલી એ નોખા. અને video સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે કાલે મળશું પાછા ફરી નવા video સાથે. આ ભાઈને તો શેર કરવાના જ છે જરૂરથી. હાલો, જય માતાજી. બીજું હું અભી.
અભી ઠીક કરકે દેતા હું.